Chanakya Niti Adhyay 10 1. વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના જ્ઞાનના પ્રકાશ સમા ચાણક્ય નીતિ ગ્રંથ દ્વારા લોકોને જીવનના ઊંડા સત્યો અને વ્યવહારિક પાઠ શીખવી રહ્યા હતા. 9 અધ્યાય પૂરા થયા પછી હવે તેઓ 10મા અધ્યાય તરફ આગળ વધ્યા. આ અધ્યાયમાં તેમણે ખાસ કરીને વ્યક્તિગત ગુણો અને અવગુણો, સુખી જીવનના રહસ્યો અને સાચા મિત્ર તથા સ્વજનની પરખ જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પાટલીપુત્રના શાંત આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને જીવનની વાસ્તવિકતાઓ અને તેને સુખમય બનાવવાની કળા શીખવી રહ્યા હતા. અધ્યાય 10. સુખી જીવનના રહસ્યો, ગુણોનું મહત્વ અને સાચી પરખ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને જીવનમાં કયા ગુણો અપનાવવા, કયા અવગુણોથી બચવું અને સાચા સુખનો માર્ગ કયો છે તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ 1. સુખી જીવનના ચાર આધારસ્તંભ. ચાણક્યએ સુખી અને સંતુષ્ટ જીવન માટે ચાર મુખ્ય બાબતો જણાવી. કા દુરારાધ્યા? દુષ્ટ સ્ત્રી. કોહી પરમ સુખી? જીતેન્દ્રિય. કી ધનમ? શ્રુતમ. કી સુખમ? અરોગતા. આ શ્લોક અધ્યાય 2માં પણ આવેલો છે, પરંતુ તેનો ભાવ અહીં ફરીથી જોડાણ દર્શાવે છે. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીર સ્વરે કહ્યું, સાચું સુખ શેમાં છે તે જાણો. કા દુરારાધ્યા? સૌથી વધુ કોને પ્રસન્ન કરવા મુશ્કેલ છે? દુષ્ટ સ્ત્રીને. એટલે કે નકારાત્મક સ્વભાવના લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. તેમને પ્રસન્ન કરવામાં સમય અને શક્તિ વેડફવી નહીં. કોહી પરમ સુખી? સૌથી વધુ સુખી કોણ છે? જેણે પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો છે, જીતેન્દ્રિય. જે વ્યક્તિ પોતાની લાલસાઓ, ક્રોધ અને મોહને કાબૂમાં રાખી શકે છે તે જ સાચો સુખી છે. કી ધનમ? સાચું ધન શું છે? શ્રુતમ એટલે કે શાસ્ત્રોનું જ્ઞાન અથવા વિદ્યા. વિદ્યા એ જ અખૂટ ધન છે જે ક્યારેય ચોરાતું નથી. કી સુખમ? સાચું સુખ શું છે? અરોગતા, એટલે કે ન ઈ રોગી કાયા. શરીર સ્વસ્થ હોય તો જ તમે જીવનનો આનંદ માણી શકો છો. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે આ ચાર બાબતો, નકારાત્મકતાથી મુક્તિ, આત્મસંયમ, જ્ઞાન અને સ્વાસ્થ્ય, એ જ સુખી જીવનના આધારસ્તંભ છે. આના પર ધ્યાન આપવાથી જ વ્યક્તિ સાચી શાંતિ મેળવી શકે છે. પાઠ 2. લોભ અને તેના પરિણામોનું પુનરાવર્તન. ચાણક્યએ લોભના વિનાશક સ્વભાવ પર ફરીથી ભાર મૂક્યો, કારણ કે તે માનવ સ્વભાવનો એક ગંભીર દોષ છે. લોભશ્ચેદ ગુણૈઃ કી ફલમ? જો લોભ હોય તો ગુણોનું શું ફળ? જો વ્યક્તિમાં લોભ હોય તો તેના ગુણો હોવા છતાં તેનું શું ફળ? લોભ તેના બધા ગુણોને ઢાંકી દે છે અને તેને ખોટા માર્ગે દોરી જાય છે. તેમણે ઉમેર્યું, લોભ એ તમામ પાપોનું મૂળ છે. તે ક્રોધ, કામ, મોહ અને અંતે વિનાશ નોતરે છે. લોભી વ્યક્તિ ક્યારેય સંતુષ્ટ થતો નથી અને હંમેશા દુઃખી રહે છે. તેથી લોભનો ત્યાગ કરવો એ જ શ્રેષ્ઠ માર્ગ છે. પાઠ 3. ધીરજ અને સંયમનું મહત્વ. ચાણક્યએ ધીરજ અને સંયમના ગુણોની પ્રશંસા કરી. ધીરેણૈવ સાધયેત કાર્યમ. ધીરજથી જ કાર્ય સિદ્ધ થાય છે. દરેક કાર્ય ધીરજ અને સંયમથી જ સિદ્ધ થાય છે. ઉતાવળ કરવાથી કે અધીરાઈ રાખવાથી કાર્ય બગડી શકે છે. કાલસ્ય કો હિ ન જીર્ણિતઃ કાલ સમય દ્વારા કોણ જૂનું નથી થયું? સમય બધું જ જીર્ણ, જૂનું કરી નાખે છે, પણ જે વ્યક્તિ ધીરજ રાખે છે તે સમયના પ્રવાહમાં પણ ટકી રહે છે અને અંતે સફળતા પ્રાપ્ત કરે છે. સંયમ વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદ કરે છે. આચાર્ય ચાણક્યએ શીખવ્યું કે જીવનમાં મોટી સિદ્ધિઓ માટે ધીરજ અને અથાગ પ્રયાસ અનિવાર્ય છે. પાઠ 4. સજ્જન અને દુર્જનની વાણી. ચાણક્યએ સજ્જન અને દુર્જન વ્યક્તિની વાણીમાં રહેલો તફાવત સમજાવ્યો. સર્વદુષ્ટાઃ સ્ત્રીષુ ચ, બધી સ્ત્રીઓ દુષ્ટ હોય છે. આ એક વિવાદાસ્પદ શ્લોક છે, જેનો શાબ્દિક અર્થ ન લેતા ભાવ સમજવો જોઈએ. જુઓ, કેટલાક લોકો સ્ત્રીઓ વિશે નકારાત્મક બોલે છે, પણ વાસ્તવિકતા એ છે કે દુષ્ટ વ્યક્તિ હંમેશા બીજાના દોષો જુએ છે અને કઠોર શબ્દો બોલે છે. તેની વાણીમાં કટુતા અને અપમાન હોય છે. તેનાથી વિપરીત સજ્જન વ્યક્તિ હંમેશા મીઠું બોલે છે, સત્ય બોલે છે અને વિવેકથી વર્તે છે. તેની વાણીમાં મધુરતા અને સન્માન હોય છે. સજ્જન વ્યક્તિ ક્યારેય કોઈને દુઃખ પહોંચાડવા માટે શબ્દોનો ઉપયોગ કરતો નથી. આચાર્ય ચાણક્યએ ભાર મૂક્યો કે વ્યક્તિની વાણી જ તેના ચારિત્ર્યનું પ્રતિબિંબ છે. તેથી હંમેશા વિવેકપૂર્ણ અને મધુર વાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાઠ 5. ધનનો સંગ્રહ અને તેના ગુપ્ત રાખવાનો હેતુ. ચાણક્યએ ધનના સંગ્રહ અને તેને ગુપ્ત રાખવાના મહત્વ પર ફરીથી ભાર મૂક્યો. ધનસ્ય સંગ્રહણમ, ધનનો સંગ્રહ કરવો. ભવિષ્યની આપત્તિઓ, મુસીબતો માટે ધનનો સંગ્રહ કરવો જોઈએ. ધન એ કપરા સમયનો સાચો મિત્ર છે. ધન વિના મુશ્કેલીઓનો સામનો કરવો મુશ્કેલ છે. ન વિશ્વાસેત અવિશ્વાસે ચ વિશ્વાસે નૈવ કદાચન. અવિશ્વસનીય પર વિશ્વાસ ન કરવો અને વિશ્વાસપાત્ર પર પણ ક્યારેય અંધવિશ્વાસ ન કરવો. તમારા ધન વિશેની માહિતી ક્યારેય કોઈને ન આપો, તેને ગુપ્ત રાખો, કારણ કે ધન વિશે જાણ્યા પછી લોકોના ઈરાદા બદલાઈ શકે છે. તમારી સંપત્તિનું રહસ્ય જાહેર કરવાથી તમે જોખમમાં મુકાઈ શકો છો. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે આત્મરક્ષા અને ભવિષ્યની સુરક્ષા માટે ધનનું સંચાલન બુદ્ધિમત્તાપૂર્વક કરવું અને તેને ગુપ્ત રાખવું અનિવાર્ય છે. પાઠ 6. શત્રુને ક્યારેય નાનો ન ગણવો. ચાણક્યએ શત્રુ પ્રત્યેની સાવધાની પર ભાર મૂક્યો. ન શત્રુ નાના પિષ્ટમ પશ્યતે. શત્રુને ક્યારેય નાનો ન ગણવો. તમારા શત્રુને ક્યારેય નાનો કે નિર્બળ ન સમજો. ભલે તે દેખાવમાં નબળો લાગતો હોય, પણ તેની પાછળની શક્તિ, તેના ઈરાદાઓ કે તેની ચાલ વિશે તમને કદાચ જાણ ન હોય. નાનો શત્રુ પણ જો અવસર મળે તો મોટું નુકસાન પહોંચાડી શકે છે. જેમ એક નાનો દીવો પણ જો ધ્યાન ન રાખવામાં આવે તો આખા ઘરને બાળી શકે છે, તેમ એક નાનો શત્રુ પણ ભયાવહ બની શકે છે. હંમેશા શત્રુ પ્રત્યે સાવધ રહો અને તેને ક્યારેય હળવાશથી ન લો. પાઠ 7. કાર્યની સિદ્ધિ માટે યોગ્ય સમય અને પ્રયત્ન. ચાણક્યએ કાર્યસિદ્ધિ માટે યોગ્ય સમય અને સતત પ્રયત્નોનું મહત્વ સમજાવ્યું. આરબ્ધસ્ય ન વિઘ્નૌ સ્યાત. શરૂ કરેલા કાર્યમાં વિઘ્ન ન આવે. જે કાર્ય શરૂ કરવામાં આવ્યું હોય તેમાં વિઘ્ન ન આવે તે માટે પ્રયત્ન કરવો જોઈએ. કોઈપણ કાર્યને સફળ બનાવવા માટે યોગ્ય સમય અને સતત પ્રયત્નો અનિવાર્ય છે.
ન હિંસ્યાત સર્વભૂતાની, બધા જીવોને હિંસા ન કરવી. પણ આ પ્રયત્નો કરવામાં ક્યારેય હિંસા કે અધર્મનો માર્ગ ન અપનાવવો જોઈએ. કાર્યસિદ્ધિ માટે નીતિમત્તા અને ધર્મનું પાલન કરવું જરૂરી છે. જે વ્યક્તિ પોતાના લક્ષ્ય સુધી પહોંચવા માટે હિંસા કે અનૈતિક માર્ગ અપનાવે છે, તેને અંતે દુઃખ જ મળે છે. આચાર્ય ચાણક્યએ ભાર મૂક્યો કે સફળતા મેળવવા માટે યોગ્ય પ્રયત્નો અને નૈતિકતા બંને જરૂરી છે. પાઠ 8. ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સંતુલન. ચાણક્યએ પુરુષાર્થ ચતુષ્ટય, ધર્મ, અર્થ, કામ, મોક્ષનું સંતુલન સમજાવ્યું. ધર્મમૂલ સમુચ્યતે, ધર્મ જ મૂળ છે એમ કહેવાય છે. બધા કાર્યોનો આધાર ધર્મ છે. ધર્મનું પાલન કરવાથી જ અર્થ, ધન પ્રાપ્ત થાય છે. ધર્મપૂર્વક ધનનો ઉપયોગ કરવાથી જ કામ, ઈચ્છાઓ પૂરી થાય છે અને આ બધાનું સંતુલન જ મોક્ષ તરફ દોરી જાય છે. જીવનમાં ફક્ત ધન કે કામ પાછળ દોડવું યોગ્ય નથી. ધર્મનું પાલન કરવું એ સૌથી મહત્વનું છે. ધર્મ જ તમને સાચી દિશા બતાવશે અને તમને આંતરિક શાંતિ આપશે. પાઠ 9. અતિશયતાથી બચો. ચાણક્યએ જીવનના દરેક પાસામાં અતિશયતાથી બચવાની સલાહ આપી. અતિદૃષ્ટ્યા હતા વૃષ્ટિઃ, અતિશય વરસાદથી વૃષ્ટિનો નાશ થાય છે. આ શ્લોક અધ્યાય 4માં આવેલો છે. જેમ અતિશય વરસાદ ખેતરોનો નાશ કરે છે અને અતિશય પવન વૃક્ષોને ઉખાડી ફેંકે છે, તેમ જીવનના કોઈપણ ક્ષેત્રમાં અતિશયતા નુકસાનકારક હોય છે. પછી તે ધન હોય, ભોજન હોય, ક્રોધ હોય કે પ્રેમ હોય, દરેક વસ્તુમાં સંતુલન જાળવવું એ જ શાણપણ છે. અતિશયતા હંમેશા વિનાશ નોતરે છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે જીવનમાં મધ્યમ માર્ગ અપનાવવો એ જ શ્રેષ્ઠ માર્ગ છે. પાઠ 10. મૃત્યુ અને જીવનનું સત્ય. અંતે ચાણક્યએ જીવનના અંતિમ સત્ય, મૃત્યુ વિશે વાત કરી અને તેના માટે તૈયારી કરવાનું શીખવ્યું. મૃત્યુર્વ્યાધિભિરુત્તમમ, રોગોથી થતું મૃત્યુ પણ ઉત્તમ છે, જો યોગ્ય રીતે જીવાયું હોય તો. રોગોથી થતું મૃત્યુ ભલે ભયાવહ લાગે, પણ જો વ્યક્તિએ પોતાનું જીવન ધર્મપૂર્વક જીવ્યું હોય, સારા કર્મો કર્યા હોય અને જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, તો તે મૃત્યુ પણ તેને મુક્તિ અપાવે છે. આયુષ્યમ નશ્વરમ સર્વમ ધર્મો હેકો હિ નિશ્ચલઃ. આયુષ્ય બધું જ નાશવંત છે, ધર્મ જ એક સ્થિર છે. આ શ્લોક અધ્યાય 7માં આવેલો છે. આપણું આયુષ્ય, જીવન ક્ષણભંગુર છે, તે નાશવંત છે. આજે છે તો કાલે નથી. આ બધામાં ફક્ત ધર્મ જ એક એવો છે જે અવિનાશી, સ્થિર છે. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે વ્યક્તિએ પોતાના જીવનનો સદુપયોગ કરવો જોઈએ. મૃત્યુ અનિવાર્ય છે, પણ તેનાથી ડરવાને બદલે સારા કર્મો કરીને અને ધર્મનું પાલન કરીને તેને સાર્થક બનાવવું જોઈએ. આ જ સાચી સમજણ છે. અધ્યાય 10નો સારાંશ. સંતુલન અને આધ્યાત્મિકતાનો માર્ગ. ચાણક્ય નીતિના 10મા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને સુખી જીવનના ચાર આધારસ્તંભ, ઇન્દ્રિય વિજય, જ્ઞાન, સ્વાસ્થ્ય અને નકારાત્મકતાથી મુક્તિ વિશે શીખવ્યું. તેમણે લોભના દુષ્પરિણામો, ધીરજનું મહત્વ અને સજ્જન દુર્જનની વાણીનો ભેદ સમજાવ્યો. ધનના સંચાલન, શત્રુથી સાવધાની અને કાર્યસિદ્ધિ માટે નૈતિક પ્રયત્નો પર ભાર મૂક્યો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સંતુલનને સમજાવીને જીવનમાં અતિશયતા ટાળવાની સલાહ આપી. અંતે તેમણે મૃત્યુના સત્યનો સ્વીકાર કરીને ધર્મ અને સત્કર્મો દ્વારા જીવનને સાર્થક બનાવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય માત્ર એક રાજકારણી જ નહીં, પરંતુ એક મહાન દાર્શનિક અને જીવનના અંતિમ સત્યોના જ્ઞાતા પણ હતા, જે લોકોને આધ્યાત્મિક અને નૈતિક જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.